વેડિંગ જ્વેલરી અને વેડિંગ ક્લોધિંગ, આ બધું જ તમને એક જ જગ્યા પર બહુ બધા ઓપ્શનની સાથે મળી જાય તો તમને એવો સવાલ થશે કે એવું કઈ જગ્યા પર, રાઈટ? હાય એવરીવન, મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ and I am talking about Gehna Premium Jewellery Exhibition કે જે મોરબીમાં આવી ગયું છે. ત્રણ દિવસ માટે ચાલી રહ્યું છે, યાની કે તેર, ચૌદ, પંદર સપ્ટેમ્બર અને સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર ચાલી રહ્યું છે કે જેનો ટાઈમિંગ છે સવારના સાડા દસથી રાત્રે સાડા આઠ વાગ્યા સુધી. તો આ ત્રણેય દિવસ તમે આ સમય દરમિયાન અહીંયા આવી અને બહુ બધા જ્વેલરી સ્ટોર અહીંયા છે અને અલગ અલગ શહેરથી આવ્યા છે અને એમનું બેસ્ટ કલેક્શન લઈને આવ્યા છે. અલોંગ વિથ that તમને જ્વેલરી તો મળી જ રહી છે, બહુ બધા ઓપ્શન મળી રહ્યા છે, બહુ બધી ચોઇસીસ મળી રહી છે, બહુ બધી ડિઝાઇન મળી રહી છે. અલોંગ વિથ that તમને વેડિંગ ક્લોધિંગ પણ અહીંયાથી મળી જવાનું છે. સો કયા સ્ટોર છે અને એ કયા શહેરથી આવ્યા છે અને કયું કલેક્શન લઈને આવ્યા છે, let see. First અહીંયા જે સૌથી પહેલો સ્ટોર છે, which is My Wow Jewels, કે જ્યાં લખેલું છે કે Mumbai and Pune. So let see કઈ જગ્યાથી આવી રહ્યા છે અને કયું કલેક્શન લઈને આવ્યા છે. હાઈ, કેમ છો?
બસ fine. My name is Nilesh Zaveri. અમે થર્ડ ટાઈમ મોરબીમાં આવ્યા છે અને મોરબીના અહીંયાના લોકોને મને બહુ જ પ્યાર અને સપોર્ટ કર્યો છે, એટલે અમે બાર બાર આયા જ કરશું એ રહ્યા છે.
ઓકે, હમ ફરીથી આવી રહ્યા છો.
અને અમે બહુ અલગ જ્વેલર છે.
Yes, ઓકે
અમે નાઇન કેરેટ લઈને આવ્યા છે gold, fourteen carat gold લઈને આવ્યા છે.
okay ઓકે
સેકન્ડ, અમે એક નવું લોન્ચ કર્યું છે, Oro Plata. It's a Spanish language.
okay
Oro means gold, Plata means silver.
hmm okay
આ ટાઈપની જ્વેલરી હજી સુધી વર્લ્ડમાં કોઈ લાવ્યું નથી. It's a hallmark jewellery.
okay
તો મોરબીના લોકોને ખાસ રિક્વેસ્ટ છે, પ્લીઝ આવો, ભલે નહીં લો પણ આવો અને જો અને એન્જોય કરો.
yes yes તમે મુંબઈથી આવ્યા છો, right?
અમે we are from Bombay, we are manufacturer અને પુનામાં અમારો પોતાનો બે શોરૂમ છે.
okay, હા, ઓકે. સો જેટલા પણ લાઈવ અત્યારે જોઈ રહ્યા છે એમને તમે તમારું કલેક્શન કયું છે તો તમે વાત કરી, એમને શું મેસેજ આપવા માંગશો?
જે અમારે ત્યાં લઈ જેવી રીતે આ બેન છે આશાબેન, એ બી અમારા પાસે બીજી વાર ત્રીજી વાર આવ્યા છે લેવા માટે, એટલે અમે અહીંયા ખરીદી રહ્યા છે યા.
હા હા એ ઓલરેડી ખરીદી પણ કરી રહ્યા છે, રાઈટ?
તો બસ એમના આ લોકોના સપોર્ટથી અમે અહીંયા સક્સેસ છે જેને સમથિંગ.
યસ. હમ
અને we do customise jewellery. તો આ લોકોને, અહીંયાના મોરબી લોકોને બહુ ગમ્યું કે કસ્ટમાઇઝ બહુ ઓછા લોકો બનાવે છે.
ઓકે, હા હા
તો તમારું બજેટ, તમારું જે અમાઉન્ટ હોય એ બજેટની અંદર અમે નાઇન કસ્ટમાઇઝ કરી આપે છે from nine carat up to twenty two carat.
કસ્ટમાઇઝ કરી આપો છો. Okay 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 thank you so much અમારી સાથે જોડાવા માટે.
Thank you.
So yes, that was My Wow Jewels કે જેઓ મુંબઈથી આવ્યા છે. Next we are going to BEAU Jewels. કયા શહેરથી આવ્યા છે અને કયું કલેક્શન લઈને આવ્યા છે, let's see, let's go inside and check it out. So first એક હું તમને વ્યૂ બતાવવાની ટ્રાય કરીશ. સ્ટોરની અંદર તમે અહીંયા એન્ટર થશો એટલે you will feel કે તમે એકચ્યુઅલ સ્ટોરની અંદર ફી મતલબ એન્ટર થઈ રહ્યા છો, આવી રહ્યા છો. એમનું બેસ્ટ કલેક્શન એ લોકો લઈને આવ્યા છે. તો કયું કલેક્શન લઈને આવ્યા છે એમના જોડે જ આપણે વાત કરીએ. હાય,
Hi.
હાય,
કયા શહેરથી આવો છો તમે?
અમે મુંબઈથી આવીએ છીએ.
મુંબઈથી આવી રહ્યા છો. ઓકે, ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છો કે it's your like second, third?
First time, first time.
પહેલી જ વાર આવી રહ્યા છો. ઓકે, સો કયું કલેક્શન તમે મોરબી વાસીઓ માટે લઈને આવ્યા છો?
સી, આપણે સાઉથની અ, કારીગરી છે, ટેમ્પલ જ્વેલરી, પછી ડાયમંડ જ્વેલરી છે જેમાં આપણી માસ્ટરી છે અને પોલકી જ્વેલરી છે.
Okay. ઓકે ઓકે સો જનરલી મુંબઈથી તમે આવી રહ્યા છો, રાઈટ? સો મુંબઈ અત્યારે કયું કલેક્શન ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે?
જે મારી પાસે છે બધું ટ્રેન્ડમાં જ ચાલી રહ્યું છે.
ઓકે ઓકે ગ્રેટ. સો જેટલા પણ લોકો અત્યારે લાઈવ આપણને જોઈ રહ્યા છે, બીયુ તરફથી તમે શું મેસેજ આપવા માંગશો?
હું બહુ જ વર્ષથી એ મેસેજ આપવા માંગુ છું કે આપણે ક્રિએટિવિટી પાછળ અને ડિઝાઇન કોન્સેપ્ટ, ક્રિએટિવિટી જે અત્યારે ચાલી રહી છે અને જે અમારે અ, લોકો સુધી પહોંચાડવી છે, એ અમે મોરબીમાં લઈને આવ્યા છે. સો અમે ઇન્વિટેશન આપીએ છીએ, જે જે લોકોના ઘરે ઓકેઝન્સ છે, અ, તમારે લગ્ન અ, આવે છે ઘરે, please come have a look at the jewellery અને અમને ફીડબેક આપો.
Yes, thank you so much અમારી સાથે જોડાવા માટે.
Thank you.
સો યસ, જ્વેલરી કલેક્શન કેવું છે, કયું લઈને આવ્યા છે, આપણે વાત કરી. હવે અહીંયાથી આપણે કંઈક અલગ, કંઈક યુનિક, કંઈક પહેલી વખત જે થઈ રહ્યું છે એવું કંઈક જોવા જઈ રહ્યા છે. ઓલરેડી અત્યારે ગણપતિ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે, રાઈટ? સો અહીંયાથી નેક્સ્ટ તમે જે જોઈ રહ્યા છો એ તમને અ, મૂર્તિ અહીંયા બહુ બધી જોવા મળશે અને સ્પેશિયલી ગણપતિ બાપા કે જેમનો ફેસ્ટિવલ અત્યારે ચાલી રહ્યો છે. So it's kind of art exhibition અહીંયા તમે જોઈ શકવાના છો. તો અહીંયા કયું કલેક્શન છે એ પણ આપણે જાણીએ. અહીંયાથી કોણ જોડાઈ રહ્યું છે?
પાર્થ. મારું નામ પાર્થ છે.
Okay ઓકે
અમ, આ પણ આપણે મુંબઈથી લાવ્યા છે બધું. સો these are natural, એટલે આપણે કહીએ કે જેમસ્ટોન્સ છે, નેચરલ જેમસ્ટોન્સનું બન્યું છે.
okay
for example, આ બધું ગ્રીન એવેન્ચુરિન છે, પછી સ્ફટિક છે, રોઝ ક્વોર્ટ્ઝ છે, એવા બહુ બધા આપણી પાસે ડિફરન્ટ કલર સ્ટોન છે. હવે આ જે છે, this is the most difficult to get. This is lapis lazuli.
okay
અફઘાનિસ્તાનનો stone છે, ખાલી અફઘાનિસ્તાનમાં મળે છે. અ, આને પાવવું બહુ ટફ છે, એટલે અમે આવી રીતે એકદમ ક્રિએટિવિટી આમાં લાવીને ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સ્ટોન્સને વન ઓફ અ કાઇન્ડમાં લાવવાની ટ્રાય કરી છે.
okay
સો આ પણ મોરબીમાં ફર્સ્ટ ટાઈમ આવ્યું છે અને Morbi being a ceramic market, તો અમે લાગ્યું કે આ વસ્તુ રિલેટ કરી શકે છે, એટલે અમે આ લાવ્યા છે.
હમ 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 એ રિલેટ કરી શકે છે. યસ, ડેફિનેટલી. સો મતલબ જેટલા પણ મોરબી વાસીઓ આર્ટ એન્ડ કલ્ચરના શોખીન છે, તો એ લોકો મતલબ એ પરચેસ કરી શકે છે અહીંયા આવીને?
Yes, hundred percent, yes.
Okay okay so yes, that's it. આ એક નવું અ, કહી શકીએ કે જે એક્ઝિબિશનમાં એક નવી જગ્યાએ એક નવું સેક્શન આપણે જોઈ શકીએ કે જે પહેલી વાર જોવા મળી રહ્યું છે. સો યસ, એ જગ્યા આપણે જોઈ લીધી છે. Next we are going to S R D Jewels, કે તેઓ ક્યાંથી આવ્યા છે. નીચે તો લખ્યું છે વડોદરા, મુંબઈ એન્ડ જયપુર. એમને જ પૂછ્યા ક્યાંથી આવ્યા છે અને કયું કલેક્શન લઈને તેઓ આવ્યા છે. સો એક હું વ્યૂ બતાવવાની તમને ટ્રાય કરીશ. એક તમે ઝલક જોઈ શકો છો, એમનું બધું જ કલેક્શન અહીંયા શોકેસ થઈ રહ્યું છે. અહીંયાથી કોણ જોડાઈ રહ્યા છે? હેલો, કેમ છો?
અ, કેમ છો તમે, મજામાં?
એકદમ fine. So S R D Jeweller is back here in town, right?
Yes Yes.
So આ ટાઈમ કયું કલેક્શન લઈને આવ્યા છો?
સો આ વખતે અમે લોકો અ, ખાસ તો બ્રાઇડલ, સેમી બ્રાઇડલ, હેવી અને મીડિયમ હેવી લુકમાં પણ છે.
ઓકે
ઓપન સેટિંગમાં ઘણા નવા કોન્સેપ્ટ, સારા કોન્સેપ્ટ લઈને આવ્યા છે અને લાઇટ વેઇટમાં છે.
hmm ઓકે
સો બહુ જ ઇનોવેટિવ અને અ, બહુ બ્યુટિફુલ ડિઝાઇન્સ છે આ વખતે.
hmm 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 ઓકે, યસ. સો ત્રણ દિવસ એક્ઝિબિશન ચાલી રહ્યું છે. આજ ફર્સ્ટ ડે છે, શરૂઆત થઈ છે.
જી જી જી
તો જેટલા પણ મોરબીના લોકો લાઈવ જોઈ રહ્યા છે, સ્પેશિયલી લેડીઝ, કે જે લોકો જ્વેલરી એક્ઝિબિશન હોય, જ્વેલરી ખરીદવાની વાત હોય તો એ લોકો કંટ્રોલ ના કરી શકે, રાઈટ?
હાજી હાજી, ઓફકોર્સ ઓફકોર્સ.
જોવા તો આવવું જ પડે. તો એ લોકોને તમે શું કહેવા માંગશો?
બહેનોને ખાસ મારે એ જાણ કરવી છે કે અ, આ વખતે અમે દિલ ખોલીને ડિસ્કાઉન્ટ લઈને આવ્યા છે.
ઓકે,
<laughs> એટલે દરેક જ્વેલરી પર ફિફ્ટી પર્સન્ટ મેકિંગ ચાર્જીસમાં ડિસ્કાઉન્ટ છે, fifty percent flat છે.
fifty percent, five zero, ક્યા બાત હૈ.
Yes.
ઓકે,
અને અમુક જ્વેલરી જે ખાસ સિલેક્ટેડ જ્વેલરી પર હંડ્રેડ પર્સન્ટ સુધી મેકિંગ ચાર્જીસમાં ડિસ્કાઉન્ટ છે.
મેકિંગ ચાર્जेस પર ડિસ્કાઉન્ટ છે, ક્યા વાત હૈ.
Yes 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 yes,
okay, સો ખરીદી પણ થઈ રહી છે, બચત પણ થઈ રહી છે, investment પણ થઈ રહ્યું છે, બધું જ એક સાથે, right?
of course of course. G G G.
Okay, so yes, thank you so much અમારી સાથે જોડાવા માટે.
Thank you so much, thank you.
And yes, SRD jewels કે જે આપણે વિઝિટ કરી અત્યારે, જે અત્યાર સુધી મોરબીમાં ઘણી બધી વાર આવી ગયા છે એમનું બેસ્ટ કલેક્શન લઈને અને અત્યારે પણ આવી ગયા છે એમનું બેસ્ટ કલેક્શન લઈને. સો that's it, એ હતું S R D Jewels. Next we are going to Bahuchar Jewellers. ત્યાં ઓલરેડી કસ્ટમર્સ ઘણા બધા છે, શોપિંગ કરી રહ્યા છે. સ્ટીલ આપણે ટ્રાય કરીએ કલેક્શન બતાવવાની અને મોરબી વાસીઓ માટે શું મેસેજ છે. હાઈ, શું નામ છે તમારું?
યસ ભાઈ, મોરબી છે.
ક્યાંથી છો તમે? મોરબીના લોકલ, આપણું લોકલ ફીલ અહીંયા આવી જવાનું તમને. ઓકે, સો આપણું મોરબીમાં પહેલો તો હું એ પૂછીશ કે કયા પ્રકારનું કલેક્શન લોકો પ્રેફર કરતા હોય છે?
જો, અત્યારે મોન્ઝોનાઇટ કલેક્શન વધારે. હા, તો આપણે મોન્ઝોનાઇટમાં છે.
Moissanite, okay
જો, અત્યારે આપણે એમઓપી કલેક્શનમાં છે. આપો તો એક જો એક આ કલેક્શન યુનિક છે.
okay
આ જે કલેક્શન છે, ક્રિસ્ટલ મોતી આપણે રિયલ યુઝ કરેલા છે. આ જે એમઓપી કલેક્શન છે, આખું મોરબીમાં ફર્સ્ટ ટાઈમ આપણે લઈ આવેલા છીએ, બરોબર?
okay okay so moissanite collection જે છે એ સિવાય બીજું કયું કલેક્શન અહીંયા મળવાનું?
જો, એક મોરબીમાં તમે ફર્સ્ટ ટાઈમ હું એક પ્રોડક્ટ લાવેલો છું, એ તમને બતાવું.
ઓકે, <laughs>
લાવો.
જો આ જે રિંગ છે એની અંદર વોચ આવેલી છે.
હમ વોચ, ઓકે.
રિંગની અંદર વોચ. આ જે કલેક્શન રહ્યું ને, ફર્સ્ટ ટાઈમ ઇન મોરબી છે.
હમ ઓકે.
યુનિક કલેક્શન. આપણે જે રોઝ ગોલ્ડમાં ટોટલ કલેક્શન તમે જોશો ને, યુનિક કલેક્શન છે.
હમ
આ પણ પ્યોર ઇટાલિયન છે, બરોબર?
ઓકે.
પછી એમઓપીમાં કલેક્શન છે. આ જે લચ્છા ચેન છે, જો આ છે, લાગે આખું દૂરથી તમે જોવો ને તો મોતી લાગશે, છે આખું રેશમના દોરાથી બનાવેલું.
હમ અચ્છા, ઓકે, ગ્રેટ. સો ઓલમોસ્ટ બધું જ કલેક્શન જે છે અહીંયા કે જે યુનિક કલેક્શન હશે કે જે મોરબીમાં કદાચ પહેલી વાર જોઈ શકવાના છો, એ બધું કલેક્શન.
ફર્સ્ટ ટાઈમ આ જે કલેક્શન રોઝ ગોલ્ડનું મોરબીમાં ફર્સ્ટ ટાઈમ છે.
ઓકે ઓકે સો જેટલા પણ લોકો લાઈવ જોઈ રહ્યા છે, આપણે તો લાઈક મોરબી જ છે એટલે મોરબીના લોકો ઓળખતા હશે, તો મોરબીના લોકોને તમે શું મેસેજ આપવા માંગશો?
શોરૂમ તો પચીસ વર્ષથી આપણે ચાલુ છે.
હમ
હવે એને આપણે અલગ બ્રાન્ડ તરીકે બનાવવાનું છે.
ઓકે.
એના એને લીધે જ આપણે ગહેનામાં પાર્ટિસિપેટ થયેલા છીએ. તો ગહેનાને આપણે એટલો આપણે આપેલું છે કે આપણે આ બધું કલેક્શન જે છે એ નવું આપણે લોન્ચ કરેલું છે.
હમ હમ ઓકે.
એના હિસાબે આપણી બ્રાન્ડ બનશે, વેલ્યુ વધશે.
હમ હમ હમ
તમને મોરબી વાસીઓને કંઈક અલગ કલેક્શન હું બતાવીશ.
યસ યસ
શોરૂમે તમે આવશો, આ બધું કલેક્શન મારા શોરૂમે પણ તમને જોવા મળશે.
hmm right, thank you so much અમારી સાથે જોડાવા માટે. So yes, that was Bahuchar Jewellers કે જેઓ મોરબીના જ છે અને આઈ એમ શ્યોર મોરબીના ઘણા બધા લોકો ઓળખતા હશે, ત્યાંથી શોપિંગ કરી હશે, તો એ પણ એમનું જે બેસ્ટ કલેક્શન કે like first time ever before એવું કલેક્શન લઈને આવ્યા હતા. સો એ તો Bahuchar Jewellers. And next we are going to Aishwarya Sarees, Lehengas and Suits, યાની કે ક્લોધિંગ. જેમ મેં લાઈવની શરૂઆત કરી ત્યારે પહેલાં જ મેં કહ્યું હતું કે એક એવી જગ્યા છે કે જ્યાં તમે વેડિંગ જ્વેલરીની સાથે સાથે તમે વેડિંગ ક્લોધિંગ, વેડિંગ કોસ્ચ્યુમની પણ ખરીદી કરી શકવાના છો, રાઈટ? સો એ વેડિંગ કોસ્ચ્યુમ્સ અહીંયા તમે મારી આસપાસ, આજુબાજુ, આગળ પાછળ બધી જ જગ્યા પર જોઈ શકો છો. એટલે if in case તમારા ઘરમાં પ્રસંગ આવી રહ્યો હોય, તમારે કોઈનું ફંક્શન, કોઈની ઇવેન્ટ અટેન્ડ કરવાની હોય, તો પણ તમે અહીંયા આવીને ખરીદી કરી શકો છો. તમારા ઘરે જ પ્રસંગ હોય તો it's well and good કે તમે અહીંયા આવીને જ્વેલરી અને ક્લોથિંગ બધું જ એક સાથે તમે નક્કી કરી શકવાના છો. તમારે મેચિંગ કરવું હોય, તમારે કોન્ટ્રાસ્ટ કરવું હોય, બધું એક જગ્યામાં થઈ જશે. અહીંથી કોણ જોડાઈ રહ્યા છે આપણી સાથે? હાય, કેમ છો?
મજામાં.
શું નામ છે તમારું?
સુરતારામ.
ઓકે, કઈ કયા શહેરથી આવ્યા છો?
અમે મુંબઈ અને અમદાવાદમાં છે અમારી બ્રાન્ચ. એ
ઓકે, સો ક્લોધિંગનું એકદમ સરસ કલેક્શન તમે લઈને આવ્યા છો. first Time Morbi આવી રહ્યા છો કે બીજી વાર આવી રહ્યા છો?
Thank you, thank you. ના, હા, બીજી વાર આવ્યા છે અમે.
ઓકે, સો મોરબીના લોકો પહેલી વાર તમે આવ્યા હતા એટલે તમને થોડો અનુભવ થયો હશે. મે બી મોરબીના લોકો ત્યાં પણ શોપિંગ કરવા આવતા હશે, રાઈટ?
ના, આવે છે મોસ્ટલી. હા,
સો એ લોકો કયા પ્રકારનું, મતલબ ક્લોધિંગમાં કયું કલેક્શન પ્રિફર કરતા હોય છે?
ડિઝાઇનર માંગતા હોય બધી. આપણી પાસે ડિઝાઇનર જ વસ્તુ હોય છે.
ઓકે.
ડિઝાઇનર રેડીમેડ સાડી છે, બ્રાઇડલ ચણિયાચોળી છે, ગાઉન છે, ડ્રેસ મટીરિયલ છે, બધું ડિઝાઇનર વસ્તુ બધી રાખીએ છીએ આપણે.
હમ ઓકે, મતલબ વેડિંગ ફંક્શન રિલેટેડ આપણે કહી શકીએ કે હા, અને વેડિંગ ફંક્શનમાં બી આપણે કહી શકીએ કે હલ્દી હોય, સંગીત હોય, મહેંદી હોય, યસ, વેડિંગ, રિસેપ્શન, બધું જ.
વેડિંગ, હા, સાઇડર, વેડિંગ સાઇડર માટે બધો છે. સંગીત, બ્રાઇડલ, રિસેપ્શન, હા, ગાઉનમાં બધી સરસ વેરાયટી છે.
એ ગાઉન હોય કે પછી સાડી હોય કે પછી લહેંગા હોય.
હા, સાડી રેડીમેડ, નોર્મલ સાડી, રેડીમેડ, બધી સાડી રાખીએ છીએ.
ઓકે, સો જેટલા પણ લોકો લાઈવ અત્યારે જોઈ રહ્યા છે, ત્રણ દિવસ આ એક્ઝિબિશન ચાલી રહ્યું છે અને ત્રણ દિવસ માટે તમે અહીંયા જ છો, રાઈટ?
હા,
સો તમે કોઈ મેસેજ આપવા માંગતા હોય લોકોને?
મેસેજ આપણે સારી એન્ટ્રી થાય તો સારો બધા માટે, અને ડિઝાઇનર વસ્તુ છે, બધાને સરસ વેરાયટી મળશે જોવા અહીંયા આપણે પાસે.
હમ yes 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 thank you so much.
Selected item છે.
Yes, thank you so much અમારી સાથે જોડવા માટે. સો યસ, એ હતું અ, ઐશ્વર્યા ક્લોધિંગ, કે જે મેં તમને શરૂઆતમાં જ વાત કરી હતી કે વેડિંગ રિલેટેડ જો તમારે ક્લોધિંગની વેરાયટી પણ જોઈતી હોય તો એ પણ તમને આ જગ્યા પર મળી જવાની છે. એટલે ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે વેડિંગ રિલેટેડ જે સૌથી મોટી મગજમારીનું કામ હોય ને, તો એ જનરલી હોય છે વેડિંગ જ્વેલરી અને વેડિંગ ક્લોધિંગ. અને સ્પેશિયલી જે બ્રાઇડ હોય એમના માટે એ બધું જ મતલબ મેચ કરવું, બધું જ પરચેસ કરવું, જોવું, એ બધું બહુ ડિફિકલ્ટ અને હેક્ટિક થઈ જતું હોય છે. અલગ અલગ જગ્યા પર જઈને જોવું, અ, ક્યાંકથી ક્લોધિંગનું કરી રહ્યા હોય, ક્યાંકથી જ્વેલરી જે છે એ આપણે શોપિંગ કરી રહ્યા હોય, પણ બધું જ એક જ જગ્યા પર થઈ જવાનું છે, એક જ ફ્લોર પર છે, યાની કે સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર, that is ગહેના જ્વેલરી એક્ઝિબિશન, કે જે અત્યારે આજથી શરૂઆત થઈ છે, ત્રણ દિવસ માટે ચાલી રહ્યું છે, તેર, ચૌદ, પંદર, આ ત્રણ દિવસ માટે ચાલી રહ્યું છે સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર, કે જેનો ટાઈમિંગ છે સવારે સાડા દસથી રાત્રે સાડા આઠ વાગ્યા સુધી. યસ, સો જ્વેલરી એક્ઝિબિશન અત્યારે જે ચાલી રહ્યું છે અ, ત્રણ દિવસ માટે, સો આપણે, હાય, કેમ છો?
ઓલ વેલ, બરાબર છે.
સો ત્રણ દિવસ માટે અત્યારે એક્ઝિબિશન ચાલી રહ્યું છે, રાઈટ?
હા,
સો જેટલા પણ મોરબીના લોકો જોઈ રહ્યા છે એમને શું કહેશો?
હલો મોરબીવાસીઓ, હું ધર્મેશ ખેરગાંવકર ફરી એકવાર તમારા શહેરમાં ગહેના એક્ઝિબિશન લઈને આવી રહ્યો છું. ખાસ કહેવાનું એ કે first time very exclusive exclusive jewellery બોમ્બેથી અમે લઈ આવ્યા છે, જેનું નામ છે બો જ્વેલ્સ, જેમની પાસે ભાત ભાતની અલગ અલગ વેરાયટીની જ્વેલરીઓ છે, જેમાં તમે ગોલ્ડમાં જોશો તો તમને એન્ટિક જ્વેલરી જોવા મળશે, તમને એન્ટિક જ્વેલરી જોવા મળશે, પછી તમને ટેમ્પલ જ્વેલરી જોવા મળશે, પ્લસ તમને ડાયમંડ જડાવ. અને આ તમે મિસ નહીં કરતા, નંબર વન, કારણ આવતા બે મહિના ત્રણ મહિનામાં જેના પણ ઘરે લગ્ન છે એને બ્રાઇડલ જ્વેલરી ખરીદવી હોય તો હું ત્રણ દિવસ ગહેના લઈને અહીંયા આગળ છીએ. આજનો દિવસ, આવતીકાલ અને સન્ડે, સવારે સાડા દસથી રાત્રે સાડા આઠ વાગ્યા સુધી. તો જ્વેલરી જોવાનો લાભ જરૂર લેજો. તમારા ઘર આંગણે આ સરસ જ્વેલરી આવી છે અને જો ખરીદવાનું મન થાય તો તમે ખરીદી શકશો. અને આમની બ્રાન્ચ આવી રહી છે અમદાવાદમાં પણ અને બોમ્બેમાં બેઠા છે અને આ કન્ટિન્યુ હવે તમારા મોરબી શહેરમાં આવવાના છે. એમના ઓનર આજે મારી સાથે છે, બિન પાર્થભાઈ. તમને આ જ્વેલરી માટે થોડું એક્સક્લુઝિવ કહેશે પાર્થભાઈ.
તો આપણે અમ, અ, વર્ષોથી જ્વેલરીમાં છે અને આ વખતે આપણે એટલે સ્ટાર્ટ જ આપણે એવી રીતે કરેલું કે આપણે બ્રાઇડલ સેક્શનમાં જશું, એટલે તમે આવશો તો આખી ડિફરન્ટ ટાઈપ ઓફ જ્વેલરી જોવા મળશે.
યસ.
મેઇનલી જે નકાશી વર્ક જે કહેવાય સાઉથનું, એ બધું પણ ગોલ્ડનું જોવા મળશે. અને પોલકીમાં અમે આ વખતે બહુ અલગ વસ્તુઓ લાવ્યા છે, which is બધી મોટી પોલકી, જડાવની વસ્તુઓ, એટલે એ પણ તમને જોવા મળે.
હા,
બહુ બધી કલર કલર સ્ટોન સાથે પણ કામ કરેલું છે પોલકીમાં, એટલે એનું એ આપણે દેખાડ્યું. ડાયમંડનું અમારું બેકિંગ છે વર્ષોથી, વીસ વર્ષથી અમે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં છીએ, એટલે ડાયમંડનું તો one of the most exclusive collection તમને જોવા મળશે આ એક્ઝિબિશનમાં.
અને બીજું ખાસ કહેવાનું એ કે બો જ્વેલ્સે બધી નવું એક ઇન્વેન્શન કર્યું છે જે વેરી એક્સક્લુઝિવ છે, જે નામ છે બો આર્ટિફેક્ટ્સ. આવો તમને એક મિનિટમાં બો આર્ટિફેક્ટ્સ પણ બતાવીએ તમને, Please.
Yes yes yes.
આ ક્રિસ્ટલ લાઈન ઉપર હોય છે, ક્રિસ્ટલ સ્ટોન ઉપર. આ પહેલી વાર મોરબીમાં અમે પ્રેઝન્ટ કર્યું છે.
જેમસ્ટોન ઉપર છે,
આખું આ જેમ સ્ટોન છે આખું. તમારા ઘરના એન્ટ્રન્સ ઉપર, બંગલાના એન્ટ્રન્સ ઉપર ગણપતિ બાપા, અને આજે ગણપતિ બાપાનો તહેવાર ચાલુ છે.
ગ્રીન એવેન્ચુરીનમાં છે,
નવા નવા સારા સારા ગણપતિ બાપા જોવા તમે મોરબીમાં સ્કાય મોલમાં જરૂર પધારો. કૃષ્ણ ભગવાન, એવી ઘણી બધી મૂર્તિઓ તમને આ જોવા મળશે. એના માટે કંઈક કહો તમે જરા પ્લીઝ.
તો આ બધા ડિફરન્ટ કાઇન્ડ ઓફ જેમસ્ટોન્સ છે. વન ઓફ આપણે કહીએ કે જે નેચરલ સ્ટોન હોય એ નેચરલ સ્ટોન છે, બટ તમને થોડાક દેખાડો તો આ છે રોઝ ક્વોર્ટ્ઝ, આ છે લાપિસ લાઝુલી. લાપિસ લાઝુલી જે છે એ આપણા ઇન્ડિયામાં નથી મળતા, એ ખાલી અફઘાનિસ્તાનનો સ્ટોન છે સ્પેશિયલ, અને એ અફઘાનિસ્તાનથી મેઇન અહીંયા મંગાવીએ છીએ આપણે સ્ટોન, અને એની કારીગરી કરવી બહુ ટફ પડે, એટલે આ આવા આપણી પાસે બે છે.
પાર્થભાઈ, બીજું એક ખાસ કહેવાનું મોરબી વાસીઓ માટે, આ જે ગણપતિ બાપા છે, હવે આને તમે
એ પાંચ
અહીંયાથી બી લઈ શકો છો, આ બાજુથી બી જોઈ શકો છો. તો તમે બંને જગ્યાએ તમારા ઘરના એન્ટ્રન્સ ઉપર મૂકી શકો છો.
Okay. Hmm.
તો આને જોવાનો લાભ અને ખરીદવાનો બી લાભ તમે જરૂર લેજો.
Yes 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 બિલકુલ.
ગણપતિ બાપ્પા મોર્યા. બાકીની વસ્તુ તમે જોવા.
શ્રીનાથજી ભગવાન છે ક્રિસ્ટલમાં, એકદમ પ્યોર ક્રિસ્ટલ છે, ક્લીન ક્રિસ્ટલ. આ એકદમ એક્સક્લુઝિવ વસ્તુ છે, આ બનતી નથી, આ એકદમ બહુ રેર મળે, એટલે એકદમ સૌથી રેર આ વસ્તુ છે. પછી તો ત્યાં થોડુંક ઇફ હોર્સમાં જે લોકો બિલીવ કરતા તો હોર્સનું છે. પછી આપણી પાસે એલિફન્ટ ફેમિલી છે.
હમ.
આ જાસ્પર સ્ટોન કહેવાય આને, તો જાસ્પર સ્ટોન પર છે આ વસ્તુ. એવી રીતે ઘણા બધા કલેક્શન છે આપણી પાસે.
Okay.
અને ખાસ તમને જ્વેલરી માટે આ બિનલબેન પણ ઇન્વાઇટ કરશે.
Okay. Hmm.
આ જ્વેલરીના
Yes
Most welcome, most welcome.
handle કરે છે, Please.
yes.
એટલે jewellery માટે તો આપણે મેં એઝ it is મેં કીધું કે અ, બધી બેસ્ટ ટુ બેસ્ટ ડિઝાઇન્સથી લઈને, ક્રિએટિવિટીથી લઈને, કોન્સેપ્ટ્સથી લઈને બધું બ્રાઇડલ બ્રાઇડ્સ માટે આપણે કલેક્શન લોન્ચ કર્યું છે.
So yes. હા. હમ.
સો પ્લીઝ, મોસ્ટ welcome મોરબીમાં.
Yes, thank you so much અમારી સાથે જોડાવા માટે. So yes, that's it. કયા સ્ટોર છે, કયા શહેરથી આવ્યા છે, કયું જ્વેલરીનું કલેક્શન લઈને આવ્યા છે, એ બધું તો જાણ્યું, પણ આ એક્ઝિબિશનમાં બે વસ્તુ નવી છે કે જે આપણે જોઈ. એક તો તમને વેડિંગ ક્લોથિંગ મળી જવાનું છે, સેકન્ડલી બહુનું જે આર્ટ એન્ડ કલ્ચર આખું આપણે કલેક્શન કહી શકીએ કે જેમાં અલગ અલગ સ્ટોન, અલગ અલગ મૂર્તિ જે છે કે જે અ, પહેલી જ વાર તમને જોવા મળતી હશે, કે જે એન્ટિક હોય કે જે યુનિક હોય, તો એ પણ તમને અહીંયા મળી રહ્યું છે જોવા. So do visit Gehna Premium Jewellery Exhibition કે જે સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર ચાલી રહ્યું છે. આજે શરૂઆત થઈ છે, તેર, ચૌદ, પંદર, પંદર તારીખ છેલ્લી છે. સવારે સાડા દસથી રાત્રે સાડા આઠ વાગ્યા સુધીમાં તમે વિઝિટ કરી શકો છો. હું હતી તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.